ચલાલાનો ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી લેતી પોલીસ. ચોરી થયેલ મુદ્દામાલ પણ કબજે લેવામાં આવ્યો. ચલાલા ખાતે ધારી રોડ ઉપરથી આરોપીને ટુ વ્હીલર મોટરસાયકલ તથા ચોરી થયેલ સોનાના ઘરેણા, મોબાઈલ વગેરે સાથે આરોપીને ઝડપી ગુનો ડિટેક્ટ કરતી ચલાલા પોલીસ ટીમ. ચલાલા પોલીસ દ્વારા ગુજરી બજારમાંથી લોકોના મોબાઈલ તેમજ કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરતા ઈસમને ઝડપી પાડ્યો. ચલાલામાં દર અઠવાડિયે ભરાતી ગુજરી બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો ખરીદી કરવા માટે આવે છે. ભીડનો લાભ લઈને મોબાઈલ તેમજ ચેન, ઘરેણા જેવી વસ્તુઓની ચોરી કરતા શખ્સને ચલાલા પોલીસ દ્વારા ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ચાવડાના માર્ગદર્શનથી head constable B R Dhadhal, Maheshbhai Rathod તથા પોલીસ કોન્સ્ટેબલ રોનકસિંહ સોલંકી, પ્રદ્યુમનસિંહ રાઠોડ, દીપભાઈ વાળા, રોહિત રાખોલિયા તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ પરિતા ભેસાણિયા દ્વારા કરવામાં આવેલ.
આ શનિવારે ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારીની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બનેલી હતી, જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન, તેમના સોનાની બુટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું. આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઇક પણ બરામદ કરવામાં આવેલા છે.
સર, આથી વધારે કોઈ આરોપી હોવાની શંકા છે કે કેમ?
આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધાને પરત કરવામાં આવશે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.